કાંકરેજના થળી મઠના મહંત શ્રી શંકરપુરીનું અપહરણ કરતા ચકચાર મચી હતી. કાંકરેજના થળી મઠના ગાદીપતિ જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતા નવા ગાદીપતિ બેસાડવાના મુદ્દે બે જૂથો વચ્ચે ચાલી રહેલો ગજગ્રાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. એક તરફે થળી ગાદીપતિ તરીકે બેસાડેલા શંકરપુરી બાપુની જગ્યાએ બીજા દસનામ ગોસ્વામી સમાજના જૂથ દ્વારા કાર્તિકપુરી બાપુને ચાદર ઓઢાડી ગાદીપતિ તરીકે બેસાડવામાં આવ્યા. સમાજ જૂથ દ્વારા ગઈકાલે સવારે દસનામ ગોસ્વામી દ્વારા અમુક લોકો સવારે ચાર વાગ્યાના સુમારે આવી શંકરપુરી મહંતનું અપહરણ કરવામાં આવ્યું, જે બાબતે શિહોરી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી અને તુરંત શિહોરી પોલીસ થળી મઠ આવી સીસી કેમેરા ચેક કરતા સીસી કેમેરા તોડેલ હાલતમાં મળી આવ્યા અને સીસી કેમેરાનું ડીવીઆર પણ સાથે લઈ ગયેલ હોવાથી તાત્કાલિક તપાસ હાથ ધરી. શિહોરી પોલીસ દ્વારા ગાદીપતિ શંકરપુરીને અપહરણકારોની ચુંગાલમાંથી છોડાવવા આવ્યા ત્યારે બંને સામસામે ફરિયાદ નોંધાવી. જ્યારે કાંકરેજના થળી ગંગાપુરા મઠ ખાતે સુરક્ષાને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ વડા દ્વારા મોટી પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે.
સવારે થળી મઠ જે આવેલું છે ત્યાં બંને ગ્રુપોનો ઝઘડો ચાલે છે કે કોને મહંત બનાવવા અને કોને મહંત ન બનાવવા. આ પ્રોસેસની અંતર્ગત આજે અમર ભારતી મહારાજ અને તેના ગ્રુપ દ્વારા વહેલી સવારે જે છે એ થળી મઠે જવામાં આવ્યું હતું અને ત્યાં જઈ અને જે મહંત જે બેસાડેલા હતા તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. એ બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યાં સીસીટીવી કેમેરા પણ તોડી નાખવામાં આવ્યા છે અને ત્યારબાદ જે છે એનું ડીવીઆર લઈ ગયા હતા, પરંતુ પોલીસે તરત જ જગ્યા ઉપર જઈ અને જે પણ બીજા મહંત હતા તેઓ પણ હાલમાં સહી સલામત રીતે પાછા આવી ગયા છે અને બંને પક્ષોનું પોલીસ જે છે તે અહીં લાવી દીધા છે પોલીસ સ્ટેશને અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલમાં કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડરનો કોઈ ઇસ્યુ નથી કે બીજી કોઈ પણ સમસ્યા નથી, પરંતુ પોલીસ આ વસ્તુની ગંભીરતાથી લઈ અને જે વસ્તુની ઘટના બનેલી છે તેના ઉપર સખતમાં સખત કાયદેસરની અમે કાર્યવાહી હાલમાં કરી રહ્યા છીએ.